હેલો ફ્રેન્ડ્સ, તો આજે હું તમારી સાથે શેર કરીશ સેન્ડવિચ ઢોકળાની રેસીપી. જો તમે એકને એક ઢોકળા ખાઈને કંટાળી ગયા હોય તો આ ઢોકળા તમે ચોક્કસ ટ્રાય કરજો. બાળકોથી લઈને મોટા બધાને ખૂબ જ ભાવશે. એકદમ સુપર ટેસ્ટી અને બધાને ભાવે તેવા સેન્ડવિચ ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તો સૌથી પહેલાં તમે અહીંયા ઓવરનાઇટ માટે ચોખાને પલાળીને રાખી દીધેલા હતા. તમે કોઈ પણ કંપનીના ચોખાને લઈ શકો છો અને તમે જે ચોખાની કણકી નીકળે ને એ કણકીને પણ ઉપયોગ તમે કરી શકો છો આ રેસીપીમાં. તો આ રીતના સરસ એવા ચોખા આપણા પલળી ગયા છે. તો હવે આ ચોખાને, જે પલળી ગયેલા ચોખા છે ને, એને આપણે મિક્સર જારમાં એડ કરીશું. તો આ રીતે મેં અહીંયા મિક્સર જારમાં ચોખાને લઈ લીધેલા છે. ત્યારબાદ આપણે 3થી 4 મોટી ચમચી જેટલું પાણી એડ કરીશું અને સરસ રીતે ગ્રાઇન્ડ કરી લઈશું. તો ગ્રાઇન્ડ થઈને આ રીતની પેસ્ટ આપણી તૈયાર થઈ ગઈ છે. તો તમે જો, એકદમ સ્મૂથ પેસ્ટ આપણી બની છે ને, આ જ રીતની આપણે એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનવી જોઈએ. હવે આ પેસ્ટને આપણે એક વાસણમાં કાઢીને 3થી 4 કલાક માટે આપણે ઢાંકીને જે હુંફાળી જગ્યા હોય ને ત્યાં આપણે રાખી દઈશું, જેથી એકદમ સરસ રીતે આપણે આથો આવી જાય. જો આથો સરસ આવશે ને તો આપણે ઢોકળા પણ ખૂબ સરસ એવા તૈયાર થશે. તો હવે 3થી 4 કલાક માટે આપણે ઢાંકીને એકદમ હુંફાળી જગ્યાએ રાખી દઈશું. તો બેટરને આપણે 3થી 4 કલાક જેવું થઈ ગયું છે અને સરસ એવો આથો પણ આવી ગયો છે. તો તમે જોઈ શકો છો કે બિલકુલ આપણે આ બેટરને તડકે નથી મૂકેલું, તો પણ સરસ એવો આથો આપણો આવી ગયેલ છે. તો હવે સરસ રીતે મિક્સ કરી દઈશું. હવે બેટરમાં સૌથી પહેલાં તો આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું અને સરસ રીતે બેટરને મિક્સ કરી લઈશું. તો આ બેટરને આપણે સાઈડ પર રાખી દઈશું. આપણે આજે સેન્ડવિચ ઢોકળા બનાવવાના છે, એના માટે હવે આપણે સૌથી પહેલાં તો સ્ટફિંગની જરૂર પડશે. તો ચાલો હવે આપણે સ્ટફિંગ તૈયાર કરી લઈશું. તો સેન્ડવિચ ઢોકળાનું સ્ટફિંગ બનાવવા માટે મેં અહીંયા એક પેનમાં 2 મોટી ચમચી જેટલું તેલને ગરમ થવા માટે રાખી દીધેલું છે. તો તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં 1/4 ટીસ્પૂન જેટલું જીરું એડ કરીશું. તો જીરું આપણું સરસ રીતે ચટકવા લાગ્યું છે. ત્યારબાદ આપણે મીઠા લીમડાના પાનનું આ રીતનું કટિંગ એડ કરીશું. ત્યારબાદ આપણે હિંગ, હળદર પાવડર અને 1 ચમચી જેટલી આપણે આદુ અને મરચાંની પેસ્ટ એડ કરીશું અને સરસ રીતે સાતળી લઈશું.
તો આદુ અને મરચાંનું સરસ રીતે કાચાપણું નીકળી ગયું છે. તો ત્યારબાદ તેમાં આપણે એક મોટી ડુંગળી આ રીતના કટિંગ કરીને એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને ડુંગળીને આપણે ગોલ્ડન બ્રાઉન કલરની થાય ત્યાં સુધી સાતળી લઈશું. એકવાર આ રીતે સેન્ડવિચ ઢોકળાનો મસાલો બનાવશો ને સ્ટફિંગ, તો એટલું સુપર ટેસ્ટી સ્ટફિંગ બનશે ને કે ના પૂછો વાત. અને એટલું તો સુપર ટેસ્ટી બને છે ને કે બધા જ આંગળા ચાટતા રહી જશે. તો ડુંગળી આપણી ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે. તો ત્યારબાદ આપણે સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલો લીંબુનો રસ, 1 ચમચી જેટલી ખાંડ. જો મસાલો એકદમ ખાટો મીઠો હોય ને તો ખાવાની ખૂબ મજા આવે છે. તો હવે સરસ રીતે મિક્સ કરી લઈશું અને ત્યારબાદ આપણે બોઇલ કરેલા બટાકાને એડ કરીશું. મેં અહીંયા 3 મીડિયમ સાઇઝના બટેકાને બાફીને લીધેલા છે, તેને આપણે આ રીતના હાથથી મેશ કરીને એડ કરીશું. સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતનું સ્ટફિંગ આપણું તૈયાર છે. ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલું તીખું મરચું પાવડર એડ કરીશું. જો તમે તીખું વધારે તમને પસંદ ના હોય તો તમે કાશ્મીરી લાલ મરચું પાવડરને પણ એડ કરી શકો છો અને બાળકો માટે બનાવતા હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો આ રીતનું ચટપટું અને ટેસ્ટી સ્ટફિંગ આપણું તૈયાર છે. ત્યારબાદ આપણે ઉપરથી 1 ચમચી જેટલા લીલા ધાણા એડ કરીશું અને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો હવે આ સ્ટફિંગને આપણે સાઈડ પર રાખી દઈશું. તો ચાલો હવે આપણે આગળ હવે બેટર તરફ જઈએ. તો સૌથી પહેલાં તો મેં અહીંયા એક બાઉલ લીધેલું છે, પણ જે આપણે આ ચોખાના પલાળીને જે આપણે બેટર બનાવ્યું છે ને એ બેટરને આપણે એક જ સરખા બે ભાગમાં ડિવાઈડ કરી લઈશું, જેથી આપણે સેન્ડવિચ ઢોકળા બનાવીશું ને એ સેન્ડવિચ ઢોકળા આપણે એક જ સરખા બે લેવલમાં તૈયાર થશે. તો આ રીતના મેં અહીંયા 1 કપ જેટલું ખીરુંને કાઢી લીધેલું છે, તેને આપણે એક બાઉલમાં એડ કરીશું અને એ બીજો 1 કપને આપણે બીજા બાઉલમાં એડ કરી દઈશું. તો એ જ રીતના આપણે 1 કપ બેટરને બીજા બાઉલમાં પણ એડ કરી દઈશું. તો સૌથી પહેલાં તો આપણે પ્લેટને તેલ વડે ગ્રીસ કરી લઈશું અને સ્ટીમરમાં મેં અહીંયા પાણી પણ ગરમ થવા માટે રાખી દીધેલું છે. બધી જ સામગ્રી આપણે સરસ રીતે કમ્પ્લીટ થઈ છે ને ત્યારબાદ જ આપણે બેટરમાં ઈનો એડ કરીશું.
તો પાણી પણ સ્ટીમરમાં આપણું ગરમ થવા લાગ્યું છે. તો ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલો આપણે ઈનો એડ કરીશું અને એક જ ડાયરેક્શનમાં સરસ રીતે મિક્સ કરી લઈશું. ઈનો એડ કરવાથી ઢોકળા આપણા એકદમ સ્પંચી, સોફ્ટ અને એકદમ જાળીદાર એવા તૈયાર થશે. તો તમે જુઓ, એકદમ મસ્ત એવું બેટર આપણું બન્યું છે ને. જુઓ તમે, તમને જોતાં જ ખ્યાલ આવી જશે કે બેટર આપણું કેવું બન્યું છે. આમ જુઓ, એકદમ સ્મૂથ એનું ટેક્સચર છે. તો પાણી પણ આપણું સરસ એવું ગરમ થઈ ગયું છે. હવે ત્યારબાદ તેમાં આપણે આ રીતની પ્લેટ એડ કરીશું અને તેમાં જે આપણે બેટર, ઈનોવાળું બેટર બનાવ્યું છે ને, તેને આપણે એડ કરીશું. તો આ રીતનું બેટર એડ કર્યા બાદ ઢાંકણ ઢાંકીને હાઈ ગેસની ફ્લેમ પર 5 મિનિટ સુધી આપણે સ્ટીમ થવા માટે રાખી દઈશું. તો 5 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ એવા બબલ્સ સાથે નીચેના ઢોકળા આપણા તૈયાર થઈ ગયા છે. તો આ રીતે છરીની મદદથી ચેક કરી લઈશું. તો તમે જુઓ, એકદમ છરી આપણી ક્લીન બહાર આવે છે. તો પહેલો ભાગ આપણો સરસ રીતે સ્ટીમ થઈ ગયો છે. તો ત્યારબાદ હવે આપણે જે સ્ટફિંગ બનાવ્યું છે ને ચટપટું, તે આપણે એડ કરીશું. તો સ્ટફિંગને આપણે સરસ રીતે આ રીતના પાથરી લઈશું. એક જ સરખા લેવલમાં આપણે સ્ટફિંગને પાથરવાનું છે. તો આ રીતે મેં અહીંયા એક જ સરખા લેવલમાં સ્ટફિંગને પાથરી દીધું છે. તો ત્યારબાદ ચાલો હવે આપણે બીજું બેટર જે સાઈડ પર રાખેલું હતું ને, તેમાં પણ ઈનો એડ કરીને બેટરને તૈયાર કરી લઈએ. તો ફરીથી આપણે જે ઈનો એડ કરેલે બેટર મેં અહીંયા બનાવ્યું છે તેને આપણે ફરીથી આ રીતના એડ કરી દઈશું. તો આ રીતના બેટર એડ કર્યા બાદ ફરીથી આપણે ઢાંકણ ઢાંકીને 5 મિનિટ સુધી હાઈ ગેસની ફ્લેમ પર સ્ટીમ થવા માટે રાખી દઈશું. તો ફરી 5 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આપણે ચેક કરી લઈશું. તો આ રીતની છરીની મદદથી આપણે ચેક કરીશું. તો તમે જોઈ શકો છો કે છરી આપણે સરસ રીતે ક્લીન બહાર આવે છે. તો હવે આપણે ઢોકળાવાળી પ્લેટને બહાર કાઢી લઈશું. તો સરસ એવા ઢોકળા આપણા ઠરીને તૈયાર થઈ ગયા છે. તો હવે છરીની મદદથી હવે આપણે કટ લગાવી લઈશું. તો સૌથી પહેલાં તો આપણે આ રીતના કિનારીને સરસ રીતે રિમૂવ કરી લઈશું. ત્યારબાદ હવે આપણે છરીની મદદથી કટ લગાવી લઈશું. તો આ રીતના સેન્ડવિચ ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત બન્યા છે ને, જુઓ. તો એકદમ મસ્ત એવા સેન્ડવિચ ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા. તમે જુઓ, એકદમ મસ્ત જાળીદાર બન્યા છે ને. તો ચાલો હવે આ ઢોકળાને એકદમ વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે વઘાર તૈયાર કરી લઈશું.
તો વઘાર બનાવવા માટે મેં અહીંયા તડકા પેનમાં તેલની એક મોટી ચમચી જેટલું તેલ ગરમ થવા માટે રાખી દીધેલું છે. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે અડધી ચમચી જેટલી રાઈ અને એક ચમચી જેટલા આપણે સફેદ તલ એડ કરીશું અને વઘારને આપણે સરસ રીતે સાતળી લઈશું અને ત્યારબાદ આપણે મીઠા લીમડાના પાન એડ કરીશું. આ સમયે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું. તો ત્યારબાદ આપણે વઘારને આ રીતના ઢોકળા ઉપર સ્પ્રિંકલ કરી દઈશું. તો એકદમ સુપર ટેસ્ટી અને બધાને ભાવે તેવા સેન્ડવિચ ઢોકળા આપણા બનીને તૈયાર થઈ ગયા છે. જો આજની તમને મારી સેન્ડવિચ ઢોકળાની રેસીપી ગમે ને તો લાઇક અને ફ્રેન્ડમાં શેર કરવાનું ના ભૂલતા. તો ફરી મળીશું એક